હલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનેલા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સો એમસીક્યુ જનરલ નોલેજ જીકેના આપણે સારી રીતે ભણીશું મિત્રો. આ જીકે એ પોર્શન છે મિત્રો કે જેના અંદર તમારા રેવન્યુ તલાટીના અંદર જેટલા પણ ટોપિક આપ્યા છે અભ્યાસક્રમના અંદર, એ દરેક ટોપિકના અમુક પ્રશ્નો લઈને આપણે આ જીકે બનાવ્યા છે, બરોબર? એટલે જીકે તમારી પરીક્ષાના અંદર સો ટકા આ બધા જ જે ટોપિકો આપ્યા છે એનો સમન્વય થઈ જશે. એટલે આ પ્રકારેના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને આપણે આખું પ્લેલિસ્ટ તૈયાર કરેલું છે મિત્રો રેવન્યુ તલાટી માટે, એ બધા વીડિયો તમે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે ત્યાંથી તમે જોજો. હવે તમારી પરીક્ષાના બે ત્રણ દિવસ બાકી છે મિત્રો. ચૌદ સપ્ટેમ્બરના રોજ રવિવારના દિવસે તમારી પરીક્ષા છે મિત્રો. એટલે રિવિઝન મોડના અંદર આપણા વીડિયો બધા તમને ઘણા બધા કામ આવશે. અને કરંટ અફેર્સ મિત્રો ત્રીસ ગુણનું તમારી પરીક્ષાના અંદર પૂછાશે, જેના અંદર પાર્ટ એક, પાર્ટ બે અને પાર્ટ ત્રણ, ત્રણ પાર્ટ મિત્રો આપણે અપલોડ કરી દીધા છે કરંટ અફેર્સના, જે તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણનું પૂછાવાનું છે, એ પણ જોઈ લેજો મિત્રો, ચેનલ પર પડેલા છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સો એમસીક્યુ જનરલ નોલેજ જીકેના આપણે સારી રીતે સમજીએ છીએ, તમારી પરીક્ષાના અંદર સો ટકા કામ આવશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાવાગઢનો રાજા કોણ હતો? તો પતઈ રાવળ જે છે મિત્રો એ પાવાગઢનો રાજા કહેવાતો હતો. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોતીશાહી મહેલ ક્યાં આવેલો છે? તો મોતીશાહી મહેલ મિત્રો અમદાવાદના અંદર આવેલો છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોતીશાહી મહેલ કોણે બનાવ્યો? તો શાહજહાએ મિત્રો આ મોતીશાહી મહેલ બનાવેલો છે. આ પ્રશ્ન જીકેના અંદર પૂછાયેલો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે દેવની મોરી ક્યાં આવેલી છે? તો અરવલ્લી ભિલોડાના અંદર મિત્રો દેવની મોરી આવેલી છે. ક્યાં આવેલી છે? અરવલ્લી ભિલોડાના અંદર. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દેવની મોરીના સ્તૂપનું બીજું નામ જણાવો. તો એને જ મિત્રો ઈટેરી સ્તૂપ કહેવાય છે. શું કહેવાય છે એને? ઈટેરી સ્તૂપ. તો જો મિત્રો, જીકેના આ લેવલના પ્રશ્નો તમારી રેવન્યુ તલાટીના અંદર ટોપિક જે આપ્યા છે એ ટોપિકનું દરેક ટોપિકનો સમન્વય કરીને આપણે આ જીકેના પ્રશ્નો બનાવ્યા છે, બરોબર? તો આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે મિત્રો. એટલે આ જો પ્રશ્ન તમને ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરી દેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે દેવની મોરીનો સ્તૂપ કયા ધર્મ સાથે જોડાયેલો છે? તો બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલો છે મિત્રો આ દેવની મોરીનો સ્તૂપ, બરોબર, બૌદ્ધ ધર્મ સાથે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અશોકે પોતાના જીવનકાળમાં કેટલા સ્તૂપ બનાવ્યા? તો ચોર્યાસી હજાર સ્તૂપ બનાવ્યા છે મિત્રો અશોકે પોતાના જીવનકાળના અંદર, બરોબર, ચોર્યાસી હજાર સ્તૂપ. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાન લકુલિશનું મંદિર ક્યાં આવેલું છે? તો વડોદરાના અંદર આવેલું છે, કાયાવરોહણના અંદર મિત્રો ભગવાન લકુલિશનું મંદિર આવેલું છે, બરોબર, વડોદરાના અંદર અને કાયાવરોહણના અંદર.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાન લકુલિશ શિવજીનો કેટલામો અવતાર હતા? તો જો મિત્રો, ભગવાન લકુલિશ જે હતા ને શિવજીનો અઠ્યાવીસમો અવતાર હતા, બરોબર, અઠ્યાવીસમો અવતાર. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાન લકુલિશનું મંદિર કયા સંપ્રદાય સાથે જોડાયેલું છે? તો પાશુપત સંપ્રદાય સાથે જોડાયેલું છે મિત્રો આ ભગવાન લકુલિશનું મંદિર, બરોબર, પાશુપત સંપ્રદાય સાથે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ, એનો મહત્વનો પ્રશ્ન છે કે કોટાઈ સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો કચ્છ ભુજના અંદર આવેલું છે મિત્રો કોટાઈ સૂર્ય મંદિર, બરોબર, ક્યાં આવેલું છે? કચ્છ ભુજના અંદર. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જલારામ બાપાનું મંદિર ક્યાં આવેલું છે? તો રાજકોટના અંદર આવેલું છે, જેતપુર વીરપુર ખાતે આવેલું છે, બરોબર, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જલારામ બાપાના ગુરુ કોણ હતા? તો ભોજા ભગત હતા જે મિત્રો, એ જલારામ બાપાના ગુરુ હતા ભોજા ભગત. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાબખાના પિતા કોને કહેવાય છે? તો ભોજા ભગતને મિત્રો ચાબખાના પિતા કહેવામાં આવે છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જલારામ બાપાની પત્નીનું નામ જણાવો. તો વીરબાઈ મા હતું મિત્રો, બરોબર. આ જલારામ બાપાની પત્નીનું નામ શું હતું? વીરબાઈ મા હતું. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાવકા શિવ મંદિર ક્યાં આવેલું છે? તો આપણા દાહોદના અંદર આવેલું છે મિત્રો બાવકા શિવ મંદિર. તો ક્યાં આગળ આવેલું છે મિત્રો આ બાવકા શિવ મંદિર? દાહોદના અંદર આવેલું છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું ખજુરાહો મંદિર તરીકે કયું ઓળખાય છે? તો બાવકા શિવ મંદિર જે છે ને મિત્રો એ ગુજરાતનું ખજુરાહો તરીકે ઓળખાય છે અને આ પ્રશ્ન જીકેના અંદર ઘણીવાર પૂછાઈ ગયો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કામાસૂત્ર નામનો ગ્રંથ કોણે લખેલો છે? તો વાત્સાયન ઋષિએ મિત્રો કામાસૂત્ર નામનો ગ્રંથ લખેલો છે, બરોબર, વાત્સાયન ઋષિએ. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? તો સિદ્ધપુરના અંદર આવેલો છે મિત્રો આ રુદ્ર મહાલય અને બે માળનો હતો મિત્રો આ રુદ્ર મહાલય. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્ર મહાલયનું બાંધકામ કોણે શરૂ કરાવેલું? તો મૂળરાજ સોલંકીએ મિત્રો આ રુદ્ર મહાલયનું બાંધકામ શરૂ કરાવેલું, બરોબર, મૂળરાજ સોલંકીએ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્ર મહાલયનું બાંધકામ કોણે પૂર્ણ કરાવ્યું? તો સિદ્ધરાજ જયસિંહે મિત્રો રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરાવેલું છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્ર મહાલયનું બાંધકામ કઈ શૈલીમાં છે? તો ચાલુક્ય શૈલીના અંદર છે મિત્રો આ રુદ્ર મહાલયનું બાંધકામ. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્ર મહાલયનો નાશ કોણે કર્યો હતો? તો ઉલુગ ખાન અને નુસરત ખાન આ બંને જણાએ મિત્રો આ રુદ્ર મહાલયનો નાશ કરેલો હતો, બરોબર, ઉલુગ ખાન અને નુસરત ખાને. તો જો મિત્રો, તો આ જનરલ નોલેજના પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવે છે મિત્રો, ચેનલ પર જઈને જુઓ અથવા એનું આખું પ્લેલિસ્ટ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે જોઈ લેજો, કારણ કે હવે દિવસ ઘણા ઓછા છે એટલે રિવિઝન કરતા રહેજો.
હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજ કે નડેશ્વરી માતાનું મંદિર ક્યાં આવેલું છે? તો બનાસકાંઠાના નડાબેટ ખાતે મિત્રો આ નડેશ્વરી માતાનું મંદિર આવેલું છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉનાઈ માતાનું મંદિર ક્યાં આવેલું છે? તો નવસારીમાં ઉનાઈ ખાતે મિત્રો આ ઉનાઈ માતાનું મંદિર આવેલું છે. તો જો મિત્રો, આ મંદિરના જે બધા પ્રશ્નો છે ને એ સાંસ્કૃતિક વારસાના પ્રશ્નો છે અને ઉપર આપણે ઇતિહાસના પણ પ્રશ્નો ભણ્યા, બરોબર? ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો બંને ટોપિક તમે રેવન્યુ તલાટીના અંદર આપેલા છે, એટલે તમને ઘણો ફાયદો અપાવશે આ. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો બહુચરાજીના અંદર આવેલું છે મોઢેરાનું સૂર્ય મંદિર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજ કે મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદી કિનારે આવેલું છે? તો પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે મિત્રો મોઢેરાનું સૂર્ય મંદિર. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બનાવ્યું હતું? તો એક હજાર સત્યાવીસમાં ભીમદેવ પ્રથમે મિત્રો મોઢેરાનું સૂર્ય મંદિર બનાવેલું છે, બરોબર? એક હજાર સત્યાવીસમાં ભીમદેવ પ્રથમે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મોઢેરાનું સૂર્ય મંદિર કઈ શૈલીમાં છે? તો ચાલુક્ય શૈલીના અંદર છે મિત્રો મોઢેરાનું સૂર્ય મંદિર, બરોબર? કઈ શૈલીના અંદર છે? ચાલુક્ય શૈલીમાં. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાના સૂર્ય મંદિરનું નકશીકામ કઈ શૈલીમાં છે? તો ઈરાની શૈલીના અંદર છે મિત્રો આ મોઢેરાનું સૂર્ય મંદિરનું નકશીકામ, બરોબર? ઈરાની શૈલીના અંદર છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાના સૂર્ય મંદિરમાં કયા કુંડ આવેલા છે? તો જો મિત્રો, આ મોઢેરાના અંદર સૂર્ય મંદિર આવેલું છે ને એના અંદર મિત્રો સૂર્યકુંડ આવેલા છે અને રામકુંડ આવેલા છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તરાજ શાસ્ત્રીય મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? તો આપણા મોઢેરા બહુચરાજીના અંદર ઉત્તરાજ શાસ્ત્રીય મહોત્સવનું આયોજન થાય છે, બરોબર? મોઢેરા બહુચરાજીના અંદર. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તરાજ શાસ્ત્રીય મહોત્સવનું આયોજન કઈ સાલથી થાય છે? તો ઓગણીસો બાણુંથી થાય છે મિત્રો, જાન્યુઆરીના ત્રીજા અઠવાડિયાના અંદર થતું હોય છે મિત્રો આ ઉત્તરાજ શાસ્ત્રીય મહોત્સવનું આયોજન. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મણિ મંદિર ક્યાં આવેલું છે? તો મણિ મંદિર જે છે મિત્રો એ મોરબીના અંદર આવેલું છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મણિ મંદિર કોણે બંધાવેલું છે? તો વાઘાજી ઠાકોર બે મિત્રો આ મણિ મંદિર બંધાવેલું છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાઘજી ઠાકોર બે આ મંદિર કોને કહેવાથી બનાવરાયું? તો લખધીરસિંહ ઠાકોરના કહેવાથી મિત્રો આ વાઘાજી ઠાકોર બે મિત્રો મણિ મંદિર બંધાવ્યું હતું, બરોબર? કોના કહેવાથી? લખધીરસિંહ ઠાકોરના કહેવાથી. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મણિ મંદિર કઈ સાલમાં બનાવવાનું શરૂ કર્યું? તો ઓગણીસો પાંત્રીસના અંદર મિત્રો આ મણિ મંદિરને બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું સૌથી પ્રાચીન મંદિર કયું છે? તો ગોપનું મંદિર જે છે મિત્રો ગુજરાતનું સૌથી પ્રાચીન મંદિર કહેવાય છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોપનું મંદિર કઈ નદી કિનારે આવેલું છે? તો આનો જવાબ આવશે મિત્રો વર્તુ નદીના કિનારે આ ગોપનું મંદિર આવેલું છે, બરોબર? વર્તુ નદીના કિનારે.
હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોપનું મંદિર કયા કાળમાં બનાવવામાં આવ્યું હતું? તો મૈત્રક કાળના અંદર મિત્રો આ ગોપનું મંદિર બનાવવામાં આવ્યું હતું. તો જો મિત્રો, આ જનરલ નોલેજ જીકેના પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે મહત્ત્વની બાબત એ છે કે કરંટ અફેર્સ માટે મિત્રો આપણી ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે ત્રણ પાર્ટ બનાવી દીધા છે, પાર્ટ વન, ટુ અને થ્રી, બરોબર? ત્રણે ત્રણ પાર્ટ મિત્રો ઘણા બધા મહત્વના છે અને કરંટ અફેર્સ તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણના અંદર પૂછાશે. બસો ગુણના અંદરથી ત્રીસ ગુણ એટલે બહુ મોટો ભારાંક કહેવાય મિત્રો ગુણનો, બરોબર? તો કરંટ અફેર્સના મહત્વના ટોપિક, મહત્વના જે ફેક્ટ જે છે મિત્રો એ બધા આપણે આવરી લીધા છે. ત્રણે ત્રણ પાર્ટ મિત્રો જોઈ લેજો, બરોબર? અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એ ત્રણે ત્રણ પાર્ટની મિત્રો લિંક હું ટેલિગ્રામના અંદર મૂકી દે, બરોબર? આજે રાત્રે દસ વાગે હું ત્રણે ત્રણ પાર્ટની મિત્રો લિંક જે છે ને એ ટેલિગ્રામના અંદર મૂકી દે, ત્યાંથી તમે જોઈ લેજો. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોપના મંદિરની મૂર્તિઓ ઉપર કઈ શૈલીનો પ્રભાવ જોવા મળે છે? તો ગાંધાર શૈલીનો પ્રભાવ જોવા મળે છે મિત્રો. આ ગોપના મંદિર ઉપરની જે મૂર્તિઓ છે ને એના પર કઈ શૈલીનો પ્રભાવ જોવા મળે છે? ગાંધાર શૈલીનો. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોપનું મંદિર ક્યાં આવેલું છે? તો જામનગરના જામજોધપુર તાલુકામાં ઝીણાવારી ગામના અંદર આવેલું છે, બરોબર? ઝીણાવારી ગામના અંદર આવેલું છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરા ક્યાં આવેલું છે? તો કચ્છ ભચાઉના અંદર આવેલું છે મિત્રો ધોળાવીરા. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરા કઈ નદીના કિનારે આવેલું છે? તો ધોળાવીરા જે છે મિત્રો એ લુણી નદીના કિનારે આવેલું છે. કઈ નદી? લુણી નદીના કિનારે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ. જો મિત્રો મહત્વનો પ્રશ્ન છે કે ધોળાવીરાની શોધખોળ કઈ સાલમાં અને કોણે કરી હતી? તો ધોળાવીરાની શોધખોળ જે છે ને મિત્રો ઓગણીસો સુડસઠ અડસઠમાં કરી હતી, આર એસ બિસ્ટે કરેલી છે, બરોબર? કોને કરી છે? R S Bisht. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દસ અક્ષરોવાળું સાઇન બોર્ડ ક્યાંથી મળી આવેલું છે? ધોળાવીરાના અંદરથી મિત્રો દસ અક્ષરોવાળું સાઇન બોર્ડ મળી આવ્યું, બરોબર? ધોળાવીરાના અંદરથી. તો જુઓ, આવા જીકેના પ્રશ્નો તમારા પેપરના અંદર જોવા મળશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ધોળાવીરાને યુનેસ્કોમાં સ્થાન કઈ સાલમાં મળ્યું? તો બે હજાર એકવીસના અંદર મિત્રો ધોળાવીરાને યુનેસ્કોના અંદર સ્થાન મળ્યું, બરોબર? બે હજાર એકવીસમાં. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ ક્યાં આવેલું છે? તો લોથલ મિત્રો અમદાવાદ ધોળકા સરગવાળા ગામની નજીક આવેલું છે, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર ડાયરેક્ટ આ રીતનું પૂછાઈ શકે છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો લીંબડી ભોગાવ નદીના કિનારે મિત્રો આ લોથલ આવેલું છે.
હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનું સૌથી પ્રાચીન બંદર કયું છે? તો લોથલ જે છે મિત્રો એ વિશ્વનું સૌથી પ્રાચીન બંદર કહેવાય છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલમાંથી શું મળી આવેલું છે? તો ગોદી જે છે મિત્રો, જે જહાજ લંગારવાની જે જગ્યા હોય ને મિત્રો એને ગોદી કહેવાય છે, બરોબર, એ લોથલના અંદરથી મળી આવેલી છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલમાં રાષ્ટ્રીય ધરોહર સંકુલ કોણ બનાવશે? તો વિયેતનામ દેશ જે છે મિત્રો એ લોથલના અંદર રાષ્ટ્રીય ધરોહર સંકુલ બનાવશે, બરોબર, વિયેતનામ દેશ બનાવશે. તો આ જે પ્રશ્ન હતો ને મિત્રો કરંટ અફેર્સનો પ્રશ્ન હતો, બરોબર, યાદ રાખી લેજો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલમાં નેશનલ હેરિટેજ મ્યુઝિયમ કોણ બનાવશે? તો પોર્ટુગલ બનાવશે મિત્રો. આ લોથલના અંદર નેશનલ હેરિટેજ મ્યુઝિયમ કોણ બનાવશે? પોર્ટુગલ દેશ. તો જો મિત્રો બાવનમો અને ત્રેપનમાં નંબરનો પ્રશ્ન જે હતો ને એ કરંટ અફેર્સનો પ્રશ્ન હતો, બરોબર. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? તો અમદાવાદના અંદર આવેલી છે મિત્રો આ સીદી સૈયદની જાળી. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સીદી સૈયદની જાળી કોણે બનાવી હતી? તો મુઝફ્ફર શાહ ત્રીજાએ મિત્રો આ સીદી સૈયદની જાળી બનાવી હતી. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાંકરિયા તળાવનું નામ જણાવો. તો હોજે કુતુબ જે છે મિત્રો એ કાંકરિયા તળાવનું નામ છે, બરોબર, હોજે કુતુબ. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાંકરિયા તળાવ કોને બંધાવ્યું? તો આનો જવાબ આવે છે મિત્રો કુતબુદ્દીન અહેમદ શાહે પંદરસો એકાવનના અંદર કાંકરિયા તળાવ બંધાવેલું હતું, બરોબર, કુતબુદ્દીન અહેમદ શાહે, બરોબર, પંદરસો એકાવનમાં. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાંકરિયા તળાવમાં આવેલી વાડીનું નામ જણાવો. તો નગીના વાડી આવેલી છે મિત્રો કાંકરિયા તળાવના અંદર. તો જો મિત્રો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. રેવન્યુ તલાટી માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, ચેનલ પર જઈને જુઓ, તમારા મિત્રોને શેર કરજો. એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે આખું પ્લેલિસ્ટ, બરોબર, ત્યાંથી તમે જોજો. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દામોદર કુંડ ક્યાં આવેલું છે? તો જૂનાગઢના અંદર આવેલું છે મિત્રો આ દામોદર કુંડ. હવે સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દામોદર કુંડમાં કોનું મંદિર આવેલું છે? તો આનો જવાબ આવે છે મિત્રો રામોદર રામજીનું મંદિર આવેલું છે આ દામોદર કુંડના અંદર. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને મહત્વના હવે પ્રશ્નો ચાલુ થાય છે મિત્રો કે બીડી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો આણંદના અંદર આવેલું છે મિત્રો બીડી સંશોધન કેન્દ્ર. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લસણ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ગોધરાના અંદર આવેલું છે લસણ સંશોધન કેન્દ્ર. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો જૂનાગઢના અંદર આવેલું છે મિત્રો આ મગફળી સંશોધન કેન્દ્ર. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોખા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો નવા ગામના અંદર આવેલું છે ચોખા સંશોધન કેન્દ્ર. તો આ બધા જે છે ને મિત્રો વિજ્ઞાનના પ્રશ્નો છે, બરોબર, એટલે થોડું ધ્યાન આપી દેજો. મહત્વના સંશોધન કેન્દ્રો હોય છે ને એ જીકે થ્રુ પરીક્ષાના અંદર પૂછાતા હોય છે.
હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઠોળ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો આપણા દાંતીવાડાના અંદર આવેલું છે મિત્રો કઠોળ સંશોધન કેન્દ્ર. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડુંગળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ગોધરાના અંદર આવેલું છે મિત્રો આ ડુંગળી સંશોધન કેન્દ્ર. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી મોટું સિંધુ સભ્યતાનું શહેર કયું છે? તો રાખીગઢી હરિયાણા જે છે મિત્રો એ ભારતનું સૌથી મોટું સિંધુ સભ્યતાનું શહેર કહેવાય છે, બરોબર, રાખીગઢી હરિયાણા. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતનું સૌથી પ્રાચીન સિંધુ સભ્યતાનું શહેર કયું છે? તો ધોળાવીરા જે છે મિત્રો એ ગુજરાતનું સૌથી પ્રાચીન સિંધુ સભ્યતાનું શહેર કહેવાય છે, બરોબર, ધોળાવીરા. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રોજડી ક્યાં આવેલું છે? તો રાજકોટના અંદર આવેલું છે આ રોજડી. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રોજડી કઈ નદીના કિનારે આવેલું છે? તો રોજડી જે છે મિત્રો એ ભાદર નદીના કિનારે આવેલું છે. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તળાજાનું પ્રાચીન નામ જણાવો. તો તાલધ્વજપુરી એ જે છે મિત્રો એ તળાજાનું પ્રાચીન નામ છે, બરોબર. અને પ્રાચીન નામ પણ મિત્રો જીકેના અંદર પૂછાશે એટલે મહત્વના મેં અહીંયા લઈ લીધા છે. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કરપટ વાણિજ્ય કોનું પ્રાચીન નામ છે? તો કપડવંજ જે છે મિત્રો એનું પ્રાચીન નામ છે કરપટ વાણિજ્ય. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વલસાડનું પ્રાચીન નામ જણાવો. તો વલ્લરખંડ, વલ્લરખંડ જે છે મિત્રો એ વલસાડનું પ્રાચીન નામ કહેવાય છે. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સુરેન્દ્રનગરનું પ્રાચીન નામ જણાવો. તો ઝાલાવાડ જે છે મિત્રો એ સુરેન્દ્રનગરનું પ્રાચીન નામ કહેવાય છે. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાવનગરનું પ્રાચીન નામ જણાવો. તો ગોહિલવાડ જે છે મિત્રો એ ભાવનગરનું પ્રાચીન નામ કહેવાય છે. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પંડિત યુગના પુરોધા તરીકે કયા લેખક ઓળખાય છે? તો ગોવર્ધનરામ ત્રિપાઠી જે છે મિત્રો એ પંડિત યુગના પુરોધા તરીકે ઓળખાય છે, બરોબર, ગોવર્ધનરામ ત્રિપાઠી. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજ કે જન્મ જન્મની દાસી તરીકે કોણ ઓળખાય છે? તો મીરાબાઈ જે છે મિત્રો એ જન્મ જન્મની દાસી તરીકે ઓળખાય છે. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આખ્યાનના પિતા કોણ છે? તો ભાલણ જે છે મિત્રો એ આખ્યાનના પિતા કહેવાય છે. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાફીના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો આનો જવાબ આવશે મિત્રો ધીરા પ્રતાપ બારોટ જે છે મિત્રો એ કાફીના પિતા કહેવાય છે. હવે એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઈકુના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ઝીણાભાઈ દેસાઈ જે છે મિત્રો હાઈકુના પિતા તરીકે ઓળખાય છે. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તોલમાપના કાંટા ક્યાંના વખણાય છે? તો સાવરકુંડલાના મિત્રો આ તોલમાપના કાંટા વખણાય છે, બરોબર, સાવરકુંડલાના. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિકારપુર ક્યાં આવેલું છે? તો કચ્છના ભચાઉના અંદર મિત્રો આ શિકારપુર આવેલું છે, બરોબર, કચ્છના ભચાઉના અંદર. તો જો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે કરંટ અફેર્સના સો પ્રશ્નો ભણવાના છીએ, બરોબર, જેના અંદર આપણે બ્યાસી પ્રશ્નો હાલ ભણ્યા. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર આપણે ચેનલ બનાવી છે મિત્રો, જેને સૌપ્રથમ તો ફોલો કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને રેવન્યુ તલાટી માટે મહત્ત્વના વિડીયો હોય છે ને મિત્રો, એની લિંક એના અંદર મૂકી દઈએ. હવે મિત્રો પરીક્ષાના બે ત્રણ દિવસ બાકી છે એટલે ટેલિગ્રામ ચેનલના અંદર જોડાઈ જાઓ, કારણ કે તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલે રેવન્યુ તલાટી માટે મહત્ત્વના જે વિડીયો આપણે બનાવ્યા છે એની લિંક આપણે ટેલિગ્રામના અંદર ડાયરેક્ટ મૂકીશું મિત્રો. દાખલા તરીકે કરંટ અફેર્સના આપણે વિડીયો મૂકીશું, જીકેના મૂકીશું, ઇતિહાસના, ભૂગોળના, જે પણ બી ટોપિક ઉપર આપણે વિડીયો બનાવ્યા છે એ ડાયરેક્ટ તમને ટેલિગ્રામ ઉપર મળી જશે મિત્રો. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. બીજું છે મિત્રો, ઇન્સ્ટાગ્રામના અંદર આપણે Teaching Ajay કરીને આપણું એક પેજ બનાવેલું છે કે જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ મૂકવામાં આવતી હોય છે મિત્રો. એ બધી રીલ્સ તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. હવેની પરીક્ષાના અંદર સ્ટેટિક જીકે ઘણું એવું પૂછાતું હોય છે, બરોબર. એના સિવાય મિત્રો હું એના અંદર જીકેની અપડેટ પણ આપતો હોઉં છું, કરંટ અફેર્સની અપડેટ પણ આપતો હોઉં છું અને મહત્ત્વની જે ભરતીઓ બનતી હોય છે ને એની પોસ્ટ પણ એના અંદર મૂકતો હોઉં છું. જે પરીક્ષાઓ બહાર પડતી હોય છે જે એક્ઝામ માટેની, તો એની પણ અપડેટ એના અંદર આપતો હોઉં છું. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેનું નામ મિત્રો Teaching Ajay છે, બરોબર. અને એ બંનેની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે જઈને ફોલો કરી દો. તમને એજ્યુકેશનની અપડેટ સારી એવી મળતી રહેશે એ બંને પેજ ઉપર. હવે તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, જેનું પ્લેલિસ્ટ પણ એક આખું બનાવેલું છે. એ તમે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો આખું પ્લેલિસ્ટના ઓપ્શનના અંદર જઈને, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આખું પ્લેલિસ્ટનું ઓપ્શન આપી દે, બરોબર. આખું એનું પ્લેલિસ્ટ જ મૂકી દે કે જેથી કરીને તમે બધા વિડીયો સારી રીતે મળી રહે. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુરન કુરન ક્યાં આવેલું છે? તો કુરન જે છે ને મિત્રો એ કચ્છમાં ભચાઉમાં આવેલું છે. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દેસલપર ક્યાં આવેલું છે? તો કચ્છના નખત્રાણાના અંદર દેસલપર આવેલું છે, બરોબર, કચ્છના નખત્રાણામાં. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ સભ્યતાના નગરો ઉત્તરમાં ક્યાં સુધી ફેલાયેલા છે? તો માંડા સુધી ફેલાયેલા છે મિત્રો, જમ્મુ કાશ્મીરના અંદર આવેલું છે આ માંડા, બરોબર. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ સભ્યતાના નગરો દક્ષિણમાં ક્યાં સુધી ફેલાયેલા છે? તો દૈમાબાદ મહારાષ્ટ્રના અંદર આવેલું છે, ત્યાં સુધી ફેલાયેલા છે. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ સભ્યતાના નગર પૂર્વમાં ક્યાં સુધી ફેલાયેલા છે? તો આલમગીર ઉત્તર પ્રદેશના અંદર આવેલું છે મિત્રો, ત્યાં સુધી મિત્રો આ સિંધુ સભ્યતાના નગરો ફેલાયેલા છે. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ ખીણના સભ્યતાના નગર પશ્ચિમમાં ક્યાં સુધી ફેલાયેલા છે? તો ચન્હુદડો મિત્રો, જે પાકિસ્તાન અંદર આવેલું છે, ત્યાં સુધી મિત્રો આ પશ્ચિમના અંદર સિંધુ ખીણની સભ્યતા જે છે ને મિત્રો એ વિસ્તરાયેલી હતી. તો જો મિત્રો, પંચ્યાસીથી લઈને સત્યાસી સુધીના જે પ્રશ્નો છે ને મહત્વના પ્રશ્નો છે, બરોબર? જીપીએસસી સુધી પૂછાયેલા છે અને આના અંદરથી પ્રશ્નો વારંવાર બનતા હોય છે. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ કેટલી છે? તો ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર જે છે ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ છે. પછી નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની પૂર્વ પશ્ચિમની લંબાઈ કેટલી છે? તો બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર છે મિત્રો. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋષભદેવને સમર્પિત સ્થળ કયું છે? તો પાલીતાણા જે છે મિત્રો એ ઋષભદેવને સમર્પિત સ્થળ કહેવાય છે. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અજીતનાથને સમર્પિત સ્થળ કયું છે? તો તારંગા જે છે મિત્રો એ અજીતનાથને સમર્પિત સ્થળ કહેવાય, બરોબર? તારંગા. હવે બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મલ્લીનાથને સમર્પણ સ્થળ કયું છે? તો ભોયણી જે છે ને મિત્રો, ભોયણી એ મલ્લીનાથને સમર્પણ સ્થળ કહેવાય છે. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાર્શ્વનાથને સમર્પિત સ્થળ કયું છે? તો શંખેશ્વર જે છે મિત્રો એ પાર્શ્વનાથને સમર્પિત સ્થળ કહેવાય છે, બરોબર? શંખેશ્વર. હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાવીર સ્વામીને સમર્પિત સ્થળ કયું છે? તો ભદ્રેશ્વર જે છે મિત્રો એ મહાવીર સ્વામીને સમર્પિત સ્થળ કહેવાય છે. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધર્મનાથને સમર્પિત સ્થળ કયું છે? તો હઠીસિંહના દેરા, યાદ રાખી લેજો, હઠીસિંહના દેરા જે છે ને એ ધર્મનાથને સમર્પિત સ્થળ કહેવાય છે. હવે છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિયોતની ગુફા ક્યાં આવેલી છે? તો કચ્છના અંદર આવેલી છે મિત્રો આ સિયોતની ગુફા. હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તળાજાની ગુફા ક્યાં આવેલી છે? તો ભાવનગરના અંદર આવી છે મિત્રો આ તળાજાની ગુફા. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ, સાણાવાક્યાની ગુફા ક્યાં આવેલી છે? તો ગીર સોમનાથના અંદર આવી છે મિત્રો આ સાણાવાક્યની ગુફા. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જોગીડાની ગુફા ક્યાં આવેલી છે? તો જોગીડાની ગુફા મિત્રો આપણા મહેસાણાના અંદર આવેલી છે. હવે તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે આપણે જનરલ નોલેજ જીકેના સો પ્રશ્નો ભણવાના હતા. તો સોમાં નંબરનો પ્રશ્ન હવે આપણે સમજીએ કે ઢાંકની ગુફા ક્યાં આવેલી છે? તો ઉપલેટા રાજકોટના અંદર મિત્રો આ ઢાંકની ગુફા આવેલી છે. તો જુઓ મિત્રો, આ જીકેના સો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
Teaching Ajay કરીને આપણે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંનેના અંદર આપણા પેજ છે મિત્રો એજ્યુકેશનના, બરોબર? એ બંનેને સૌપ્રથમ ફોલો કરી દો. એ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે. એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે, જીકેની અને કરંટ અફેર્સની પોસ્ટ પણ એના અંદર નાખવામાં આવતી હોય છે અને ભરતીઓની પરીક્ષા ક્યારે હોય છે, ક્યારે ફોર્મ ભરાય છે, એ બધી ડિટેલ પણ એના અંદર આપવામાં આવતી હોય છે. એટલે આ બંનેને મિત્રો ફોલો કરી દો, તમને એજ્યુકેશન અંદર બહુ મોટો ફાયદો અપાવશે. અને હા, આપણી ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.